સુરત શહેરના લાલગેટ વિસ્તારમાંથી કિંમત રૂપિયા એક લાખની મતાની પ્રતિબંધિત ઈ સિગરેટના જથ્થા સાથે એસઓજી પોલીસે એક ઇસમને ઝડપી પાડી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે શહેરના વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તેમજ હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ અને હેલ્થ વોર્નિંગ વિનાની ઈ સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા હોય તેવા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જેથી એસઓજીના માણસોએ અલગ અલગ ટીમો બનાવીને હોલસેલ વિક્રેતાઓ અને દુકાનદારો પર ચાંપતી નજર રાખેલ. તેમજ એસઓજીના માણસોએ ખાનગી બાતમી મળી કે રાણી તળાવ લાલગેટ પોલીસ ચોકીની સામે જાહેરમાંથી આરોપી જેસારામ કાલારામ ચૌધરી, ઉંમર છત્રીસ, ધંધો વેપારનો, રહેવાસી વર્ધમાન એપાર્ટમેન્ટ, ગોપીપુરા, સુરત શહેરવાળાને ઝડપીને તેની પાસેથી ઈ સિગરેટનો જથ્થો અલગ અલગ કંપનીનો અલગ અલગ ફ્લેવર્સની ઈ સિગરેટ નંગ વીસ મળી આવેલ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર લેખે રૂપિયા એક લાખનો મુદ્દામાલ એસઓજી પોલીસે કબજે કરેલ છે અને પોલીસે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધેલ છે. Bureau report, Daily India T V, Surat.